જય કિસાન. તો ખેડૂત મિત્રો, 12 જાન્યુઆરી અને 12 જાન્યુઆરી જવાનું હતું ખેડૂતોને સાથે મળી અને ગાંધીનગર, પણ કારણોસર તે કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો. આની પહેલાં પણ આવા આયોજન થયા અને કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો. જ્યારથી બોટાદમાં ઘટના બની ત્યારબાદ મોરબી, જુનાગઢ, કચ્છ, આ રીતે અલગ અલગ ગુજરાતના તમામ ખેડૂતોએ એકતા બતાવી, સંગઠન બતાવ્યું. લાખાપર, આ રીતે તાલુકે તાલુકે મિટિંગ થઈ. ખેડૂત એકતાનું એક પ્રબળ ઉદાહરણ મળ્યું. અને ત્યારબાદ આશા હતી કે ખેડૂતની વેદના ગાંધીનગર જાય તો કંઈક એનો વિકલ્પ આવે, પણ જે બન્યું તે. હવે ખેડૂત મિત્રો, વિચારવાનું એ છે કે આવતી ચૂંટણીમાં શું કરવાનું થાય? તો ગામડે ગામડે, તાલુકે તાલુકેથી ખેડૂત જે છે આગેવાનો તેને ઊભા રાખવામાં આવે અને ખેડૂતની સરકાર બનાવવી હોય તો તમે સાથ સહકાર આપશો તો કમેન્ટમાં જણાવજો અને વિડીયોને બીજા લગી શેર કરજો. એવો નિર્ણય લઈ કે ખેડૂતની જ સરકાર હોય. આમ તો આ ગયા ને ચૂંટાયેલા એ બધા ખેડૂત જ હતા, પણ ભૂલી જાય. તો ચાલો સાથે મળી અપનાવીએ. જય હિન્દ, જય કિસાન.